ગુજરાતમાં જે પ્રકારે કમોસમી વરસાદ વરસે છે અને ત્યાર પછી હવે રાજનીતિ પણ ગરમ થઈ ચૂકી છે. વિપક્ષના નેતાઓ વારંવાર સરકાર પર પ્રહાર કરે છે અને હવે ઈસુદાન ગઢવીએ કહ્યું છે કે ખેડૂતોને મળવા મુખ્યમંત્રી bhupendra patel નહોતા ગયા, પરંતુ ફોટા પડાવવા ગયા હતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જે પ્રકારે કમોસમી વરસાદ વરસ્યો, અનેક ખેડૂતો પાયમાલ થઈ ગયા. કપાસ અને મગફળીનો પાક છે તે નાશ પામ્યો છે અને વિપક્ષના નેતાઓ સતત સરકાર છે તેને ઘેરી રહ્યા છે અને કહી રહ્યા છે કે સરકાર કેવળ ખેડૂતોના હિતની વાત કરે છે, પરંતુ હજી સુધી આ ખેડૂતોને નુકસાન થયું છે તે મામલે કોઈ પણ પ્રકારની સહાયની સરકારે જાહેરાત નથી કરી. અને મુખ્યમંત્રી bhupendra patel પોતે પણ gir somnath ગયા હતા અને ત્યાં આ ખેડૂતોને મળ્યા હતા. આ મામલે હવે આમ આદમી પાર્ટીએ વળતો પ્રહાર કરતા કહ્યું છે કે મુખ્યમંત્રી bhupendra patel ત્યાં ફોટા પડાવવા ગયા હતા.
અને ખાસ કરીને મારા ગુજરાતના ખેડૂતો ખૂબ દુઃખી છે, ખૂબ પરેશાન છે. તમે જુઓ, મગફળીના પાથરા પડ્યા હતા અને પાથરા તણાઈ ગયા, મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો એવી હાલત થઈ અને ખેડૂતો આપઘાત કરવા સિવાય ખેડૂતો પાસે વિકલ્પ નથી બચ્યો. હમણાં જ કરશનભાઈ આહિર, જે મારી જ ખંભાળિયા વિધાનસભામાં જેમણે પોતે લોન લીધી હતી બે જગ્યાએથી, એક જે બેંકોમાંથી લોન લેવાય એ લોન તો ભરપાઈ ન કરી શક્યા, પછી એમણે પોતાના પત્નીના ઘરેણા મૂકીને લોન લીધી, ગોલ્ડ લોન. એના ફોન ઉપર ફોન આવે ને એનાય ભરી નથી શકાતા અને કમોસમી વરસાદ થવાથી એની જે ઉમ્મીદ છે એ ઉડી ગઈ. ચારે બાજુથી ઉઘરાણા હતા, દવાવાળાને ઉઘરાણી, બિયારણવાળાની ઉઘરાણી, અનાજ કરિયાણાવાળાની ઉઘરાણી, બાળકોના ફી ભરવાની ઉઘરાણી, આ તમામથી ખેડૂતે આખરે થાકીને આપઘાત કરી લીધો. તો હું કહેવા એ માંગુ છું કે અત્યારે ગુજરાતના ખેડૂતોની આ હાલત છે કે એમણે અત્યારે મરવા મજબૂર થવું પડી રહ્યું છે. ત્યારે જો મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર દેવું માફ કરી શકતી હોય તો ગુજરાતના ખેડૂતોના કર્જ માફી કરવામાં આવે એવી અમારી માંગ છે. અને આ માટે આમ આદમી પાર્ટીએ કડદાકાંડથી શરૂ કર્યું હતું ને ડિમાન્ડો જે કરી હતી, અને એમાં પહેલી સભા અમે કિસાન મહાપંચાયત સુદામડામાં કરી હતી. બીજી સુદામડા બાદ કિસાન મહાપંચાયત અમે ખંભાળિયામાં કરવા જઈ રહ્યા છીએ અને એ 9 તારીખે ખંભાળિયામાં કિસાનોને ન્યાય અપાવવા, કિસાનોની કર્જ માફી સહિતની માંગણીઓ પૂરી થાય અને ખેડૂતોને એવું થાય કે આમ આદમી પાર્ટી અને એના નેતાઓ, એના કાર્યકર્તાઓ ખેડૂતો સાથે છે અને ખેડૂતોની માંગણીઓ સાથે છે. એ માટે અમે બીજી કિસાન મહાપંચાયત ખંભાળિયાના ભાણવડ પાસે અમે કરવા જઈ રહ્યા છીએ, જેમાં હજારો ખેડૂતોને હું આવકારું છું કે આપણે ફરીથી આ કિસાન મહાપંચાયત જે કરવા જઈ રહ્યા છીએ અમે, એમાં આપ સૌ આવો. અને એના પછી 11 તારીખે 2 દિવસ બાદ અમે ત્રીજી કિસાન મહાપંચાયત છે એ ગીર સોમનાથમાં કરવા જઈ રહ્યા છીએ. ખેડૂતોના મુદ્દાને લઈને આમ આદમી પાર્ટી સડકથી લઈ અને સંસદ સુધી અવાજ ઉઠાવવાનું નક્કી કર્યું છે. અમને ખબર છે કે ખેડૂતો 54 લાખ ખેડૂતો અને 1 કરોડ 20 લાખ મજૂરો અને ભાગ્યાઓનું જ્યાં સુધી ભલું નહીં થાય, શ્રમિકોનું જ્યાં સુધી ભલું નહીં થાય, એમને જો આવક ખિસ્સામાં નહીં આવે, એમનું જીવન ધોરણ ઊંચું નહીં થાય, ત્યાં સુધી ગુજરાતને નંબર 1 બનાવી શકાય એમ નથી. અને એ લક્ષ્ય સાથે અમે નીકળ્યા છીએ. એટલે અમારો લક્ષ્ય ઈ છે કે ખેડૂતોને, જેમ ગુજરાતમાં અત્યારે ખેડૂતો ચારે બાજુથી પાયમાલ થઈ ગયા છે, એ ખેડૂતોને ભાગ્યા અને મજૂરો છે એમનું ઉત્થાન કરવા માટે આમ આદમી પાર્ટીએ શરૂઆત કરી છે. તમે જુઓ, કડદાકાંડમાં અમારા નેતા ગયા, કડદાઓ એને બંધ કરવાની ફરજ પડી, એ આમ આદમી પાર્ટી કરતા ખેડૂતોની જીત છે. એવી જ રીતે અમે કીધું કે 200 મણ મગફળી ખરીદો, 250 મણ, અને 200 મણ ખરીદવા માટે મજબૂર સરકારે એને જાહેરાત કરવી પડી, એ પણ ખેડૂતોની જીત છે. અને જો ખેડૂતોનું કહેવા માંગુ છું, જો સુદામડામાં આટલા એકતા થયા, આપણે એક થયા, હજારોની સંખ્યામાં એક થયા, તો મુખ્યમંત્રીએ બીજે જ દિવસે બધા કાર્યક્રમો રદ કરીને હેલિકોપ્ટરથી ઉડી અને પછી હેલિકોપ્ટરથી માત્ર નિરીક્ષણ નહીં, નહીં તો અત્યાર સુધી શું થતું, હેલિકોપ્ટરથી નિરીક્ષણ કરતા હતા. પણ એ જ મુખ્યમંત્રી, પેન્ટ શર્ટ વાળા મુખ્યમંત્રી, એ બિલ્ડર ઉદ્યોગપતિ મુખ્યમંત્રીએ ખેડૂતોના ગામડામાં જઈને એમણે ખેડૂતોને સાંભળવું પડ્યું. આ ખેડૂતોની પહેલી જીત છે, ખેડૂતોના એકતાની જીત છે, આ કિસાન મહાપંચાયતની જીત છે. અને આ જ રીતે તમે જો ખેડૂતો બટેંગે નહીં તો કટેંગે, બટેંગે તો કટેંગે, બટેંગે નહીં તો કટેંગે નહીં. જો જ્ઞાતિ જાતિ અને ધર્મવાદમાં જો ખેડૂતો વહેંચાશે નહીં તો ખેડૂતોએ કલ્પના નહીં કરી હોય એ હદે સરકારે ખેડૂતોને આપવું પડશે. એટલે અમે આગામી 9 તારીખે ખંભાળિયામાં કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું છે, 11 તારીખે ગીર સોમનાથમાં કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું છે. અને આટલાથી અમે અટકીશું નહીં, અમે ઉત્તર ગુજરાતમાં પણ કિસાન મહાપંચાયતનું આયોજન કરીશું, દક્ષિણ ગુજરાતમાં પણ કિસાન મહાપંચાયતનું આયોજન કરીશું, મધ્ય ગુજરાતમાં પણ કિસાન મહાપંચાયતનું આયોજન કરીશું. અને અમારું લક્ષ્ય છે કે તમામ ક્ષેત્રે તમામ ખેડૂતોને સાથે લઈ અને 54 લાખ ખેડૂતોને 1 કરોડ 20 લાખ મજૂરો શ્રમિકો જ્યાં સુધી એક નહીં થાય, એ એમની માંગોથી જાગૃત નહીં થાય અને પોતે બોલવા નહીં માંડે ત્યાં સુધી આમ આદમી પાર્ટીની આ મુહિમ ચાલુ રહેશે. ખેડૂતોને, મજૂરોને, શ્રમિકોને, ભાગિયાઓને અમે જાગૃત કરીશું અને છેલ્લે 16 ડિસેમ્બરે અમે મુખ્યમંત્રી સાથે માંગ કરીશું. અને મુખ્યમંત્રીશ્રીને અત્યારે પણ હું માંગ કરું છું કે નાના સાના સહાય પેકેજનો લોલીપોપથી અમે માનવાના નથી. અમે ખેડૂતોએ ખૂબ ભોગ આપ્યો છે, એટલે તમે એકાદ દિવસમાં જો આ 6000 રૂપિયાની જેમ લોલીપોપ એસડીઆરએફ એનડીઆરએફ નો જો અમને આપવાનો હોય તો અમારે નથી જોતો. અમારું દેવું જે કર્જ છે ખેડૂતોનું એ જ માફી અત્યારે જોઈએ અને બીજા રાજ્યોમાં તમે કરી શકો છો. તમે જુઓ, અત્યારે બધા લોકોને ભાજપ વાળું એવું કહે છે કે ભાઈ કર્જ માફીથી ફાઇનાન્સ વ્યવસ્થા લથડી જાય. ગુજરાતના જ ખેડૂતોને કંઈક જોઈએ, ગુજરાતના ખેડૂતોને ડિમાન્ડ કરે અને તમે કર્જ માફી ન આપો અને તમારું ફાઇનાન્સ વ્યવસ્થા કથળે, એનો અર્થ એ થયો કે ભાજપ કિસાન વિરોધી, ખેડૂત વિરોધી નીતિ ધરાવે છે, એ સાબિત થઈ છે. ગઈકાલે હું મુખ્યમંત્રીશ્રીનો વિડીયો જોઈ રહ્યો હતો. મુખ્યમંત્રી જે ખેડૂતોને મળી રહ્યા હતા, એમાં ખેડૂત પોતે માંગી રહ્યા છે કે તમે જે આપશો એ તો અમે તો ક્યાં જશું, મારી પાસે તો બીજો રસ્તો જ નથી. પણ અમારી માંગણી એ છે, કર્જ માફીની માંગણી છે. દેવામાં ગુજરાતનો ખેડૂત ડૂબી ગયો છે, આપઘાતો કરતો થઈ રહ્યો છે. મારી હાથ જોડીને સરકારને વિનંતી છે, કુંભકર્ણ જેવી બહેરી મૂંગી સરકારને વિનંતી છે કે એકવાર તમે ખેડૂતોનું દેવું માફ કરી દો. ખેડૂતો એકવાર દેવું માફ થવાથી એ પોતે એ સધર તો નહીં થઈ જાય, પણ એ પરિસ્થિતિમાંથી બહાર આવી જશે જેના ઉપર વિકટ પરિસ્થિતિ એને પડી છે. ન માત્ર સરકાર, ન નકલી બિયારણવાળા, ન ખાતરવાળા, ન દવાવાળા, પરંતુ કુદરત પણ એમની ઉપર રૂઠ્યો છે અને આવેલો કોળિયો છીનવાઈ રહ્યો છે. ત્યારે મારી માંગણી છે કે નાના લોલીપોપથી નહીં પરંતુ કર્જ માફી કરજો, એવી મારી માંગ છે. આપને કોઈને કઈ સવાલ?
ઈસુદાનભાઈ, ગઈકાલે પરેશ ધાનાણીએ કેટલાક આક્ષેપો કર્યા છે. તેમાં કીધું છે કે મોકા લીધા છે હેક્ટર દીઠ સહાયની માંગ કરી રહ્યા છે, ત્યારે દેવા માફીની માંગ કરી છે.
મારે કોંગ્રેસના નેતાઓને કહેવું છે કે સારી વાત છે, તમે આમ આદમી પાર્ટી ઉપર હવે બોલવાના થયા છો, મીડિયામાં તમને થોડું ઘણું કવરેજ મળી જાય, પણ 30 વર્ષ સુધી તમે કશું કરી નથી શક્યા. ન ખેડૂતો માટે કરી શક્યા, ન બેરોજગાર યુવાનો માટે કરી શક્યા, ન આઉટસોર્સિંગ કર્મચારીઓ માટે કરી શક્યા, ન તમે મહિલાઓ માટે કરી શક્યા, ન ગરીબો, વંચિતો, શોષિતો માટે કરી શક્યા. અને તમે પણ એ જ કોંગ્રેસ છે જે 36 વર્ષ પહેલા 14 ખેડૂતોની હત્યા કરી હતી, ઈ જ કોંગ્રેસને ખેડૂત માટે બોલવાનો કોઈ અધિકાર નથી. તમે તો ભાજપ જેવા જ હતા, તમને મૂકીને તો અમે ભાજપમાં ગયા હતા. ભાજપ પણ હવે જ્યારે તમારા જેવી રાવણ જેવી અહંકારી થઈ ગઈ એટલે હવે અમારે આમ આદમીનો રસ્તો અપનાવવો પડ્યો છે. અને અમારી સ્પષ્ટ માંગણી છે કે મહારાષ્ટ્રની સરકાર દેવું માફ કરી શકે તો ગુજરાતની કેમ નહીં? અને ગુજરાતના દેવા માફીનો આ કેમ્પેન આખા ગુજરાતમાં અમે ચલાવવાના છીએ. અમે હસ્તાક્ષર કેમ્પેન ચલાવીશું. લાખો ખેડૂતોને પણ દેવા માફી થવી જોઈએ કે ન થવી જોઈએ એ ગામડે ગામડે જઈ હસ્તાક્ષર કેમ્પેન કરી અને પછી મુખ્યમંત્રીને સોંપીશું. કદાચ મુખ્યમંત્રી આ લોલીપોપ આપવા માંગતા હોય અને એમને એમ હોય કે ભાઈ આ લોલીપોપથી માની જશે ખેડૂતો, તો અમે હસ્તાક્ષર કરવા જશું ગામડે ગામડે, 18,000 ગામડામાં મિટિંગો કરીશું, ન્યાય પંચાયત કરીશું અને 18,000 ગામડામાંથી સાઈન લઈને અમે જશું મુખ્યમંત્રી પાસે અને પછી કહેશું આટલા ખેડૂતોએ દેવા માફીની માંગ કરી છે, તમારે કરવી છે કે નથી કરવી? નહીં કરે તો પછી અમે બીજી રણનીતિ અપનાવીશું.
ડિમાન્ડ પ્રતિ હેક્ટર 50,000ની આમ આદમી પાર્ટીની છે, કારણ કે ગોપાલ ઇટાલિયા આવું બોલ્યા હતા.
જો આ વાસ્તવિક ડિમાન્ડ જે અમે પંજાબમાં ઓલરેડી પૂરી કરી ચૂક્યા છીએ. પંજાબમાં માત્ર રાજ્ય સરકારે હેક્ટરે 50,000 રૂપિયો એ ખાતામાં 30 દિવસની અંદર જમા કરી દીધો દરેક ખેડૂતના ખાતામાં, કમોસમી વરસાદ આવ્યો એમાં. પછી એમણે બીજું રેત, જેની ખેતરમાં રેત એ પોતે જ વેચી શકે, એટલે એ રેતનું જે ત્યાં છે ખૂબ ચાલતું હતું. અત્યારે રેતનો જે રેતી છે એનો ખૂબ વેપાર ચાલે છે, એટલે એ વધારાની રેતની પણ એમણે સહાય આપી. જેની ખેત એની રેત, આ જે ખેતરમાં રેતી તણાઈને આવી હતી એ ખેડૂતે પોતે વેચી નાખી છે. એટલે એમ કરતા કરતા પર ખેડૂતને એણે ઘરવખરીના અલગ આપ્યા છે, એમણે બિયારણ ફ્રીના અલગ આપ્યા છે પંજાબ સરકારે, એમણે લોનની વ્યાજ માફી કરી છે. એમ કરતા એમણે એક ખેડૂતે 1.5 લાખ રૂપિયા જેટલો ત્યાં ફાયદો થયો છે બધું ભેગું કરતા. એટલે એ સંદર્ભે એમની માંગ હતી કે અહીંયા રેતી તો આવી નથી ખેતરમાં, તો એમણે કીધું કે હેક્ટરે અત્યારે તમે 50,000 ચૂકવી દો, બાકી અમારી માંગણી દેવા માફીનો તો છે જ.
પરંતુ એ હેક્ટર દીઠ જો ઈસુદાનભાઈ ગણે તો 8 વીઘાએ 8 થી 9 હજાર જ રૂપિયા થાય છે, તો એટલું ઓછું આપવું જોઈએ સરકાર તરફથી, વધારે આપવા માંગે છે.
હા, નહીં, કર્જ માફીની તો માંગણી છે જ અમારી. અત્યારે હેક્ટર દીઠ 50,000 તો આ કમોસમી વરસાદના અમે કહી રહ્યા છીએ, બાકી કર્જ માફીની અમારી માંગણી તો છે જ, કારણ કે અત્યારે ઉત્પાદન ઓછું છે, જમીનો ધોવાણી છે, જમીન ઘણાની તમે જુઓ પાથરાઓ બધું ખતમ થઈ ગયું છે. અને આમે સરકાર જ્યારે 9 લાખ ખેડૂતોએ જે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવ્યું, હવે એમની મગફળી તો રહી જ નથી અડધી, તો એમાં પણ ખેડૂતને 9,000 કરોડ રૂપિયા તો એમાં નાખવાનો હતો ખેડૂત. એટલે અત્યારે એ બધું ભેગું કરતા અમારી માંગણી છે કે ખેડૂતોનું દેવું માફ કરી દેવામાં આવે.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.